કૃષ્ણ જેવા જેટલા જેટલા પાત્ર ભગવાને ભજવ્યા છે, મને કયો કૃષ્ણ જેવા પુત્ર કોઈ થઈ શકે નહીં. જે એની માને છ સંતાનો જે કંસે મારી નાખ્યા, માતાએ માગ્યું કે મારે એ છ સંતાનો પાછા જોઈએ છે, એટલે એની માતા પાસે એ છ સંતાનો સ્વર્ગમાંથી પાછા લઈ આવી દીધા. એવું કોણ કરી શકે? કૃષ્ણ જ કરી શકે. એના જેવા પિતા પણ કોઈ નથી. તમને ખબર છે ભગવાનના પુત્ર કેટલા હતા? કોઈને ખબર હોય તો કયો, ભગવાનને કેટલા દીકરા હતા? સોળ હજાર એકસો ને આઠ રાણી હતા, એ તો તમને ખબર છે ને? સોળ હજાર એકસો ને આઠ રાણી હતા ભગવાન. અને દરેક રાણીને ત્યાં દસ દસ દીકરા હતા. દરેક રાણીને ત્યાં દસ દસ દીકરા હતા. આ હું જરાય વધારીને નથી કહેતો, ભાગવતમાં લખેલું છે. ખાલી મને કેલ્ક્યુલેટર વગર ગણી દ્યો કેટલા છોકરા હતા, એટલાને તો ભગવાન હાચવતા હતા. ઘણા એમ કહે ને કૃષ્ણ ચોરી કરે તો મારે કરવી છે. કરો લ્યો સોળ હજાર એકસો આઠ લગ્ન, એ કરે એમ કરવું હોય તો. એક એક રાણીને દસ દસ દીકરા, કેટલા છોકરા હતા હું ભાગવત પ્રમાણે તમને કહું, એક લાખ એકસાઠ હજાર અને એંસી દીકરાઓ હતા. એક લાખ એકસાઠ હજાર અને એંસી દીકરા અને એક દીકરી રૂક્ષ્મણીના ઉદરે, જેનું નામ ઈરાવતી હતું. એટલે એક લાખ એકસાઠ હજાર અને એક્યાસી સંતાનના પિતા, સોળ હજાર એકસો ને આઠ રાણીના પતિ. છતાંય તમને કોઈને મગજમાં કે મનમાં ખોટો વિચાર ના આવે, એટલે ભાગવત જે કહે છે હું તમને કહી દઉં કે સોળ હજાર એકસો ને આઠ રાણીના પતિ હોવા છતાંય, એક લાખ એકસાઠ હજાર અને એક્યાસી સંતાનના પિતા હોવા છતાંય દ્વારિકાધીશ નૈષ્ટિક બ્રહ્મચારી હતા. એના સપનામાંય કામ ન આવે કોઈ દી. પેલો દીકરો જે જન્મો ને પ્રદ્યુમ્ન, એ જ કામદેવનો અવતાર છે. આ કામદેવનો તો બાપ છે, આના મનમાં ક્યાંથી કામ આવે? તો આવું ક્યારે, આવું શું કામ કર્યું ભગવાને? તો કે આપણા જેવા હજારો પૂર્વના યુગોમાં પ્રાર્થના કરી હોય ને કે ત્વમેવ માતા ચ પિતા ત્વમેવ, આ બધાયના મનોરથ પરિપૂર્ણ કરવા માટે ભગવાને એને દીકરાઓ બનાવ્યા છે. એક મીરાને આપણે ઓળખી છીએ, એવી હજારો મીરાઓ જગતમાં થઈ હશે કે મેરો તો ગિરધર ગોપાલ દૂસરો ન કોઈ. એ બધી મીરાઓના મનના મનોરથ પરિપૂર્ણ કરવા આ સોળ હજાર એકસો ને આઠ હારે લગ્ન કર્યા. આ બધા ઋષિમુનિઓ હતા. આ કોઈ માત્ર સામાન્ય સ્ત્રી નહોતી, આ ગોપીઓ સામાન્ય સ્ત્રી નહોતી. પછી ઘણા ભગવાનના પ્રેમને અત્યારના પ્રેમ હારે જોડે, અમારો પ્રેમ રાધા કૃષ્ણ જેવો. એટલે ભાઈ તમારો પ્રેમ હવારે પ્રેમ, બપોરે વેમ ને રાતે હતું એમ ને એમ.
આવા પ્રેમ કૃષ્ણએ નહોતા કર્યા. નાનકડી વાત રાધાજીની કરું, કદાચ અહીંયા યુવા વર્ગ બેઠો છે, એને કદાચ પ્રેમ શું કહેવાય એ ખબર પડે એટલા માટે. ભગવાન દ્વારિકાધીશ જ્યારે દ્વારિકાની અટારી ઉપર એક વખત રડતા હતા ત્યારે આઠ પટરાણીઓએ કહ્યું કે મહારાજ કેમ રડો છો? કહ્યું કે દેવી મને આજ રાધા બહુ યાદ આવે છે. કહ્યું કે મહારાજ સોળ હજાર એકસો ને આઠ રાણી હોવા છતાંય તમને રાધા યાદ આવે છે, તો અમારા પ્રેમમાં એવી શું ખામી છે અને એવું બધું શું હતું રાધામાં? ભગવાને કહ્યું કે શબ્દથી નહીં વર્ણવી શકું, એનો સમય આવશે ત્યારે કહીશ. ભગવાન એક વખત છપ્પન ભોગ જમવા બેઠા, ભગવાને રમત કરી કે આજ મારું માથું બહુ દુખે છે. એટલે બધાય વૈદો આવ્યા અને બધાય ઉપાયો કર્યા, પણ કોઈથી ભગવાનનું માથું ઉતર્યું નહીં. એટલે છેલ્લે ભગવાનને પૂછવામાં આવ્યું કે તમારું માથું કેમ ઉતરશે મહારાજ, રસ્તો બતાવો. કહ્યું કે હું તો વ્રજમાં હતો ત્યારે મને કોઈ પગની ધૂળ આપે ને માથે લગાડવું એટલે મને મટી જતું. સોળ હજાર એકસો ને આઠ રાણીમાં કોઈને કહો કે મને પોતાના પગની ધૂળ આપે, હું માથે લગાડું એટલે મને માથું મટી જાય. બધી પત્ની બબે ડગલા પાછળ હટી ગઈ. ભગવાને કીધું એક પણ નહીં આપે? તો કે ના. કેમ? તો કે મહારાજ તમારા પગની ધૂળ અમે માથે લગાડીએ એ સારું લાગે, અમારા પગની ધૂળ તમે માથે લગાડો તો અમે નરકમાં જાય મહારાજ, રૌરવ નામના નરકમાં. કોઈએ ના આપી. ત્યારે ઉદ્ધવજીને કીધું કે જાઓ વ્રજમાં અને રાધાજીને કહેજો કે પગની ધૂળ આપે. ટૂંકમાં વાત કરું તો લઈને આવે છે રાધાજી પાસેથી ધૂળ. ઉદ્ધવજીને પૂછે છે કે લઈ આવ્યા? કહ્યું કે હા. તમે પૂછ્યું નહીં રાધાને કે તમારા પગની ધૂળ કૃષ્ણ માથે લગાડશે તમે નરકમાં જાશો એમ કીધું નહીં? કહ્યું કે મહારાજ મેં ઘણું સમજાવ્યા કે તમારા પગની ધૂળ કૃષ્ણના માથે લગાડો તો તમે નરકમાં જાઓ. તો શું જવાબ આપ્યો રાધાએ? કહ્યું કે મહારાજ રાધાજીએ એમ કહ્યું કે મારા કૃષ્ણને માથું મટી જતું હોય ને તો હું નરકમાં જવા તૈયાર છું. ત્યારે ભગવાન કૃષ્ણએ માથું ઊંચું કરીને કીધું કે દેવી કહેતા હતા ને કે તમારામાં ને મારા રાધામાં શું ફરક છે? દેવી તમે બધા મારી સેવા એટલે કરો છો કેમ કે તમારે મોક્ષ જોઈ છે, પણ રાધાએ મને એટલે પ્રેમ કર્યો છે કે એને મોક્ષય નહીં, માત્ર કૃષ્ણ જોઈ છે. જે પ્રેમમાં કોઈ માગણી ન હોય, જે પ્રેમમાં કોઈ સ્વાર્થ ન હોય, જે પ્રેમમાં કંઈ લેવાનું ન હોય ને એને જ પ્રેમ કહેવાય, બાકી બધા વેમ કહેવાય, યાદ રાખજો. હે, એટલે રાધા અને કૃષ્ણ પાસે એ શીખવાનું છે કે પ્રેમ કોને કહેવાય. ભગવાન બે વખત રડ્યા છે, એક વખત રાધાને યાદ કરી અને એક વખત મથુરામાં વ્રજને યાદ કરીને ઉદ્ધવજી કહે છે કે પ્રભુ આટલું બધું બધું છે તમારી પાસે, તો કેમ રડો છો? આ છપ્પન ભોગ છે, આટલા વાજિંત્રો, આટલા સેવામાં નોકર ચાકર. કહ્યું કે ઉદ્ધવ બધુંય છે, મારી સેવા કરનાર છે, પણ મને સેવા કરવા મળતી નથી ને. મને મારી માં યશોદા યાદ આવે, મને એનું માખણ યાદ આવે. આવો એ કવિએ બહુ સુંદર શબ્દની અંદર વર્ણવ્યું છે, આપ સૌને ગમતું એ પદ.
સોના રૂપાના વાસણ મજાના, સોના રૂપાના વાસણ મજાના, કાસાની થાળ મારી રહી ગઈ ગોકુળમાં, કાસાની થાળ મારી રહી ગઈ ગોકુળમાં.
નંદ બાવાની માતા યશોદાજી સાંભરે, મમતા મોટી મારી રહી ગઈ ગોકુળમાં, મમતા મોટી મારી રહી ગઈ ગોકુળમાં. નંદ બાવાની માતા
યશોદાજી સાંભળે. છપ્પન ભોગ અહીં સ્વાદના ભરેલા, છપ્પન ભોગ અહીં સ્વાદના ભરેલા.
માખણની રોટી મારી રહી ગઈ ગોકુળમાં, માખણની રોટી મારી રહી ગઈ ગોકુળમાં.
નંદ બાબાને માતા યશોદા સાંભળે. સારંગીના સુર અહીં ગુંજે મજાના, હો સારંગીના સુર અહીં ગુંજે મજાના, સારંગીના સુર અહીં ગુંજે મજાના.
પણ વાલી મારી વાસળી, વાલી મારી વાસળી રહી ગઈ ગોકુળમાં, વાલી મારી વાસળી રહી ગઈ ગોકુળમાં.
નંદ બાબાને માતા યશોદાજી સાંભળે.
ભગવાન કૃષ્ણ અને રાધા બે જ્યારે જુદા પડ્યા ત્યારે કોઈ ગોપીઓ રાધા પાસે જઈને કીધું, આખું વ્રજ રડતું હતું. આ ભાગવતની કથા છે. આખું વ્રજ રડતું હતું. એક રાધા એવી હતી કે જેના આંખમાં આંસુ નહોતા જ્યારે કૃષ્ણ વ્રજ છોડીને જતા હતા. નવાઈ લાગતી હતી કે સૌથી વધારે પ્રેમ તો કૃષ્ણને રાધા કરે છે, તો એ રડતી કેમ નથી? એટલે બધાએ જઈને પૂછ્યું કે રાધા, તમે રડતા કેમ નથી? કૃષ્ણ જાય છે એનું દુઃખ નથી તમને? ત્યારે રાધાજીનો જવાબ હતો, કહ્યું કે તમારો કૃષ્ણ જાતો હશે, મારો કૃષ્ણ તો મારાથી જુદો છે જ નહીં, હું રડું છું કામ? મારો કૃષ્ણ મારી અંદર છે. કોઈ કવિએ રાધાને કીધું કે મારે તમારા ઉપર એક કવિતા લખવી છે. કોઈ કવિએ રાધાને કીધું કે મારે તમારા ઉપર એક કવિતા લખવી છે, પણ શરત એટલી છે કે એ કવિતામાં ક્યાંય કાનો નહીં આવે, એ કવિતામાં ક્યાંય કાનો નહીં આવે. એટલે રાધાએ કીધું કે કવિ અશક્ય છે, કેમ કે રાધા લખો ને એમાંય બે કાના આવે, રને કાનો રા અને ધને કાનો ધા. એટલે કૃષ્ણ વગરની રાધા જ ન હોય.
રાધાજીને જઈને એટલું કેજો ધવજી, રાધાજીને જઈને એટલું કેજો જવજી.
કે અમી ભરી આંખ મારી રહી ગઈ ગોકુળમાં, અમી ભરી આંખ મારી રહી ગઈ ગોકુળમાં. નંદ બાવાને માતા યશોદાજી સાંભરે.
આ શું પ્રગટ્યું છે મારામાં કે યાદ કરું છું ગોકુળને, કે યાદ કરું છું ગોકુળને.
છે મન ગમતી આ દ્વિધામાં કે યાદ કરું છું ગોકુળને, યાદ કરું છું ગોકુળને.
આ સિંહાસનને તાજ હવે બહુ ભારે ભારે લાગે છે. આ સિંહાસનને તાજ હવે બહુ ભારે ભારે લાગે છે. એવું તે શું હતું એ પીછામાં, એવું તે હતું શું પીછામાં કે યાદ કરું છું ગોકુળને, યાદ કરું છું ગોકુળને.